વ્યક્તિ સદેહ દૈહિક રૂપે ભલે આપણી વચ્ચે ન હોય પણ જનમાનસમાં વિચાર રૂપે જીવંત સદગતના કર્મો તેમને અમર બનાવી દેતા હોય છે. પરમાર્થી ચક્ષુદાતા સ્વ કિશોરભાઈ વાજાનું સામાજિક સ્વૈચ્છિક ધાર્મિક સંસ્થાઓ દ્વારા મરણોત્તર સન્માન. દામનગર શહેરની અનેક સામાજિક સ્વૈચ્છિક ધાર્મિક સંસ્થામાં વર્ષો સુધી નિસ્વાર્થ બજાવી જનાર સદગત ચક્ષુદાતા સ્વ કિશોરભાઈ વાજાનું મરણોત્તર સન્માન. ગત તારીખ 28/૧/૨૦૨૫ સ્વ કિશોરભાઈ વાંઝાનું દેહ અવસાન થતાં સદગતના પુત્ર રત્નો અને સમગ્ર વાંઝા પરિવાર સ્વર્ગીય કિશોરભાઈનું ચક્ષુદાન કરી ચાર વ્યક્તિઓને દ્રષ્ટિવાન બનાવ્યા હતા. સ્વ કિશોરભાઈ વાંઝાને સામાજિક સ્વૈચ્છિક ધાર્મિક સંસ્થાઓમાં નોંધનીય સેવા પ્રદાનની સરાહના સાથે શહેરની વિવિધ સામાજિક સ્વૈચ્છિક ધાર્મિક સંસ્થાઓ દ્વારા સદગતનું મરણોત્તર સન્માન કરી તેમની સેવાની સુવાસથી સુપેર નોંધ લેવાઈ હતી. સદગતના જીવન કવનને વ્યક્ત દ્વારા તાદ્રશ્ય કરાવતા સામાજિક સ્વૈચ્છિક ધાર્મિક સંસ્થાઓની અગ્રણીએ શબ્દાંજલિ અર્પી હતી. શહેરભરમાંથી અઢારે આલમની વિશાળ ઉપસ્થિતિમાં પરમાર્થી કિશોરભાઈ વાંઝાના જીવન કવન યાદ કરતા જણાવ્યું હતું કે સદગત દૈહિક રૂપે સદેવ ભલે આપણી વચ્ચે નથી પણ માનવ સમાજમાં જીવંત તેની સ્મૃતિઓ જનમાનસ રહે તે કર્મો જ તેમને અમર બનાવી દેતી હોય છે. સદગતની તારીખ 9/૨/૨૦૨૫ના રોજ યોજાયેલ પ્રાર્થના સભામાં અનેક અગ્રણીઓએ સદગતના જીવન કવનને વક્તવ્ય દ્વારા તાદ્રશ્ય કરાવતી પુષ્પાંજલિ અર્પી હતી. यूं तो आपके सर पे कोई ताज न था, लेकिन कौन सा हो दिल है जिन पे आपका राज न था. જેફ વયે પણ બધા સાથે નામ જેવા જ ગુણ સંપન્ન કિશોર બની પરમાર્થની પ્રવૃત્તિ નિરાભ અભિમાની બનીને માનવ સમાજને સુંદર સંદેશ આપ્યો હતો.
એમના મિત્રો, અમારા ગામના અલગ અલગ સંસ્થાના બધા આગેવાનો, એમના સંતાનોના બધા મિત્રો, આજે ત્વરિત નિર્ણય લીધો કે ભાઈ ચક્ષુદાન કરવાનું છે. તો આ ચક્ષુદાનનો જે અભિગમ છે તે અમારા ગામમાં અને અમારા આજુબાજુના વિસ્તારમાં છેલ્લા 4-5 વર્ષથી ખૂબ જ સક્રિય રીતે બધા કામ કરે છે અને જોડાય છે. તો એ અનુસંધાને આ કિશોરભાઈનું જે ચક્ષુદાન છે એ આ અમારા વિસ્તારનું 35મું ચક્ષુદાન છે. બધાને આપણને ખબર છે કે એક વ્યક્તિની બે આંખ અગાઉના સમયમાં બે વ્યક્તિને દેખતી કરતી હતી અને આધુનિક વિજ્ઞાનના સમયમાં આધુનિક અદ્યતન શોધખોળના લીધે આ મૃતકની બે આંખ ચાર વ્યક્તિને દેખતા કરે છે. એટલે કે જેણે દુનિયા જોઈ નથી, સંપૂર્ણ સુરદાસ છે, જન્મથી અંધ છે અથવા બીજી કોઈ ખામીના લીધે, તો એવી વ્યક્તિને આનું આરોપણ કરવામાં આવે છે. એટલે આ ચક્ષુદાનને અનુલક્ષી
દુખિયાના આંસુ લૂતા કદી ના ધરજો અંતર, તરસ્યાનું બનજો નીર, ભૂખ્યાનું બનજો અન્ન. આવું જ એમનું જીવન કવન છે. ત્યાગ તિતિક્ષાની તપોમૂર્તિ કિશોરભાઈ આપણી વચ્ચે સદેહ દૈહિક રૂપે નથી, પણ જે વ્યક્તિ દૈહિક રૂપે ન હોય અને વિચારો રૂપે જનમાનસમાં જીવે, એમના કર્મો જ એમને અમર બનાવી દેતા હોય. આવી ત્યાગ તિતિક્ષાની તપોમૂર્તિ, શ્વેત વસ્ત્ર પહેરતા, એનું જીવન પણ એના વસ્ત્રો જેવું જ શ્વેત હતું, બેદાગ જીવન જીવી ગયા. સારાય માનવ સમાજને એક સંદેશ આપતા ગયા કે સેવાવૃત્તિ, કોઈ પણ જાતની પદ પ્રતિષ્ઠા માન સન્માનની અપેક્ષા વગર ખરેખર એક બેસ્ટ જીવનનો સંદેશ આપતા ગયા. એના જીવનનો એક પણ આચરણ આપણે અનુસરીએ તો પણ આપણું માનવ જીવન સફળ થઈ જાય. આવી વ્યક્તિ યુગો પછી જે કુટુંબમાં જન્મતી હોય છે, કારણ કે આવી વ્યક્તિ અવતરતી બહુ ઓછી હોય. સંપૂર્ણ સમર્પિત જીવન જેણે જીવવું છે, સમાજને દરેક જીવાત્માનું કલ્યાણ કરતી આ પ્રવૃત્તિ એમના સંતાનો પણ જાળવી રાખે એવી અભ્યર્થના સાથે અસ્તુ. જય હિન્દ.
આપણી વચ્ચેથી વિદાય લે એવા સેવક ભાઈ શ્રી કિશોરભાઈને હું શ્રદ્ધાસુમન અર્પણ કરું છું, પરિવારને સાંત્વના પાઠવું છું અને દામનગરની વિવિધ તમામ સામાજિક સંસ્થાઓ વતી પણ એને શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. ભાઈ ઘનશ્યામભાઈએ વાત કરી ચક્ષુદાન વિશે. જન્મ એ આપણા હાથની વાત નથી, મૃત્યુ પણ એ આપણા હાથની વાત નથી, પરંતુ જીવન કેમ જીવવું એ આપણા હાથની વાત ચોક્કસ છે. ત્યારે કિશોરભાઈએ લગભગ 50 વર્ષની ઉંમર પછી પોતાને જીવન કેમ જીવવું એ પોતે નક્કી કરી લીધું અને એ દામનગરની કોઈ પણ સામાજિક અને સેવાકીય પ્રસંગોમાં એમાં ઓતપ્રોત થઈ જતા અને એના માટે થઈને એમનો તો નિર્ણય હતો, પણ હું પરિવારને પણ અભિનંદન એટલા માટે આપું છું કે તેમને આ સેવા કરવાની છૂટ આપી ત્યારે એ સેવા કરી શક્યા હોય.
કહીને કહેવું હોય તો કહી શકાય કે यूं तो आपके सर पे कोई ताज न था, यूं तो आपके सर पर कोई ताज न था, मगर कौन सा ऐसा दिल है जिस पे आपका રાજ ન થા. કારણ કે એમની અંતિમ યાત્રામાં અઢારે આલમ અને નાના મોટા આબાલ વૃદ્ધ દરેક લોકો જે એના કર્મ, એના જીવન, એનો વ્યવહાર, એના સંબંધો, એની સેવા ભાવના જે જોઈને જે આવ્યા છે અને જે અંતર્મુખ થઈને જે રુદન કર્યું છે, એ ખરેખર માણસે કેવી રીતનું જીવન જીવવું જોઈએ ને એ મોટામાં મોટી પ્રેરણા આપી છે. કારણ કે આપણા શાસ્ત્રોમાં તો એવું પણ કીધું છે કે ધનાની ભૂમો પશ્વષ્ટ ગોષ્ઠે ભાર્યા ગૃહ દ્વારીજનો સ્મશાને દેહ ચિતાયા પરલોક માર્ગે કર્માનુગો ગચ્છતિ જીવ એક. માણસની સાથે માત્ર ને માત્ર એનું કર્મ આવવાનું છે.